નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે મોટી હસ્તીનું નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો સુપ્રસિદ્ધ ગાયક પી જયચંદ્રનું 80 વર્ષની વયે નિધન. પીટ બ્લેક ત્યારે મિત્રો પ્લેબેક ગાયક પી ત્યારે મિત્રો પી જયચંદ્રે ત્યારે દુનિયાને અલવિદા કહી દીધું છે. તેમને મલાયલમ ત્યારે તમિલ, હિન્દી અને તેલુગુ, કન્નડ જેવી ભાષાઓમાં પોતાનો સૂર આપ્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમના સુરથી અલગ અલગ ભાષાઓમાં કુલ 16,000 ગીતો છે. ત્યારે મિત્રો, આજે ગુરુવારે મલાયમોના ત્યારે હૃદયના નજીક ગણાતા એવા પી જયચંદ્રને 80 વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા છે. તો વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ભારતીય સિનેમામાં સૌથી પ્રખ્યાત અવાજોમાં એક તરીકે તેમનું પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.